હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, welcome to Heena Tales. So હું આજે એટલા માટે વધારે ખુશ છું અને ઓલમોસ્ટ હું આ વિડીયો શૂટ કરી રહી છું ત્યારે રાતના પોણા બાર વાગ્યા છે. હું સવાર સુધીનો પણ વેઇટ ના કરી શકી, કારણ કે એ પાર્સલ મારા લાઈફનું બેસ્ટ પાર્સલ છે I guess. હું એટલી એક્સાઇટેડ છું તમારી સાથે એ વસ્તુ શેર કરવા માટે. તો એ પાર્સલ છે મારી પહેલી પુસ્તક લાગણીઓની ગળથૂથીનું, જેની બુક્સ મારી પાસે આવી ગઈ છે અને એ પાર્સલ ઓપન કરવાનું છે હવે. પૂરું પેકિંગ સાથે છે ફિલહાલ. તો બારે જઈએ, ફેમિલી સાથે ઓપન કરીએ. મેં આ બુક લખી હતી તો લગ્ન પહેલાં કે માં આવશે, મમ્મીના ઘરે પાર્સલ આવશે અને એમની સાથે ઓપન કરીશ, હું એમની સામે ઓપન કરીશ પાર્સલ. બટ અનફોર્ચ્યુનેટલી એ પાર્સલ મને ત્યારે ના મળ્યું. બટ કંઈ વાંધો નહીં, ન્યૂ ફેમિલી સાથે ન્યૂ એક્સપિરિયન્સ અને સો એક્સાઇટેડ. મારા કરતાં વધારે બહાર બેઠેલા લોકો એક્સાઇટેડ છે, પણ મેં કીધું હું અંદર જઈને વિડીયો શૂટ કરી લઉં અને પછી બહાર આવશું. તો let's go there.
એને સોફો સરખો કરે એટલે આવી જાય. સરખું આવવું જોઈએ બધું મસ્ત.
બધા કેમેરા કોન્શિયસ છે, બધા દૂર ભાગી ગયા કેમેરા. અરે કોઈક તો આવો.
તૈયાર થયો તો તમારી બાજુમાં બેસો તો આવો વાંધો જેવા.
સો કાંઈ વાંધો નહીં, એ લોકો અહીંયા બાજુમાં બેસીને જોવે છે.
એ માં ઉતારે છે વિડીયો.
હું બુક્સ બુક ઓપન કરી રહી છું. પેલા મેં અંદર વિડીયોમાં કીધું કે આ લોકો એક્સાઇટેડ છે ને અહીંયા બધા કોર્નર પર બેસી ગયા. મમ્મી, ઓ શિટ.
બહુ મજા આવે પોતાના જોવાની.
હા ને, આ બુકમાં એક વસ્તુ બતાડું તમને. અહીંયા નામ છે હિના કિશોર સોલંકી અને અહીંયા નામ છે Heena Chotaliya. Can you see this? So કાતર, મમ્મી કાતર આપશો કે? ઓપન કરો. સો બુકનું પૂરું, આ બુક ઓપનની જગ્યાએ બોલો. સો here it is, પુસ્તકનો અંદરનો લુક. It's a basically કોટ્સની બુક છે, નાના નાના કોટ્સ છે જે બુકની અંદર નાના નાના કોટ્સ છે. બુકની પુસ્તકની કિંમત છે ત્રણસો રૂપિયા. તમે પ્રી બુક કરી શકો છો, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. સોરી, પ્રી બુક નહીં, તમે ઓર્ડર કરી શકો છો, માર્કેટમાં હવે અવેલેબલ છે. તો અગર તમે ના કરી હોય, તમારી કોપીઝ ના લીધી હોય તો જલ્દીથી લઈ લેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારી પુસ્તકને અને મને પ્રેમ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. ટાટા, બાય.